Hello friends, welcome to Physics from the Heart. હવે આપણે જે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડનું પ્રવાહ વિદ્યુત ચેપ્ટર સ્ટાર્ટ કર્યું છે, આપણે લાસ્ટ લેક્ચરની અંદર વિદ્યુત પ્રવાહનો કોન્સેપ્ટ જોયો અને આપણે એવું સાબિત કર્યું કે વિદ્યુત પ્રવાહ જે છે એ અદિશ રાશિ છે. હવે મેં તમને કીધું હતું કે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એ ટોપિકને રિલેટેડ કેટલાક એમસીક્યુ નું સોલ્યુશન કરશું. તો આજના લેક્ચરમાં આપણે જે પહેલાનો જે લેક્ચર હતો તેમાં આવેલા થિયરી અને સૂત્રોને આધારે કેટલાક એમસીક્યુ નું સોલ્યુશન કરશું. હવે જો પહેલો એમસીક્યુ આજનો, વર્તુળાકાર માર્ગે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની આવૃત્તિ સ્મોલ એફ હોય તો તેથી મળતો પ્રવાહ. તો યાદ કરો મિત્રો, ગઈકાલની આપણી થિયરી કે વિદ્યુત પ્રવાહ આઈ, આઈ બરાબર તમે આવું લખતા કે ક્યુ ના છેદમાં ટી, એટલે કે પ્રવાહ બરાબર વિદ્યુત ભારના છેદમાં સમય. સિમ્પલ વસ્તુ છે કે ઇલેક્ટ્રોનની ગતિ વર્તુળાકાર છે, તો તમે આવર્તકાળ લખો સમયની જગ્યાએ, એટલે મેં તમને કેપિટલ ટી લખીને દર્શાવેલું છે અહીંયા. હવે તમને ખબર હોવી જોઈએ કે આવૃત્તિ એફ જે છે એ એકના છેદમાં ટી, તમે આવું લખી શકો છો કે આવર્તકાળના વ્યસ્તને આવૃત્તિ કહે છે, અથવા તો એક સેકન્ડમાં થતા પરિભ્રમણની સંખ્યા તેને જ આવૃત્તિ કહેવાય. તો તમે અહીંયા એવું લખી શકો કે ક્યુ ગુણ્યા એકના છેદમાં ટી, અને એકના છેદમાં ટી હોય ત્યાં તમે એફ લખી શકો, એટલે આઈ બરાબર ક્યુ ગુણ્યા એફ. હવે ક્યુ એટલે વિદ્યુત ભાર, અહીંયા વિદ્યુત ભાર ઇલેક્ટ્રોન છે, તેથી ઈ ગુણ્યા એફ, ક્યુ ની જગ્યાએ તમે ઈ લખી નાખો, સિમ્પલ. તો જ્યારે ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતો હોય તો તે દરમિયાન તમે એમ કહી શકો કે જો તમને પરિભ્રમણની આવૃત્તિ આપેલી હોય તો તમે વિદ્યુત ભારને, સોરી, વિદ્યુત પ્રવાહને કંઈક આવી રીતે દર્શાવી શકો છો કે આઈ બરાબર E F. Okay, next question જોઈએ આપણે. તો એક ઇલેક્ટ્રોન વર્તુળાકાર પથ પર એક સેકન્ડમાં પચીસ પરિભ્રમણ કરે છે. હમણાં જ મેં તમને એક વસ્તુ સમજાવી કે એક સેકન્ડમાં થતા પરિભ્રમણની સંખ્યા એને જ આવૃત્તિ કહેવાય. તો આ કિસ્સામાં તમને આવૃત્તિ મળશે. સૌથી પહેલા આપણે ગિવન ડેટા લખીએ. આવૃત્તિ તમને આપેલી છે, આવૃત્તિ છે પચીસ. બીજી વસ્તુ, તો તમને શું કીધું છે કે તો પથના કોઈ એક બિંદુ આગળથી દસ સેકન્ડમાં, એનો મતલબ કે આની અંદર તમને સમય આપી દીધો છે, સમય આપેલો છે દસ સેકન્ડ, પસાર થતો વિદ્યુત ભાર કેટલો? એનો મતલબ કે આ કિસ્સાની અંદર તમારે વિદ્યુત ભાર ગોતવાનો છે. ઓકે, તો હવે જ્યારે તમારે વિદ્યુત ભાર જોતો હોય તો તમારી પાસે સૂત્ર છે કે હમ તમે જો તમને પરિભ્રમણની સંખ્યા આપેલી છે, હવે ઇલેક્ટ્રોન આપેલો છે, તો ઇલેક્ટ્રોન જે છે એનું મૂલ્ય તમે લઈ શકો કે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ. હવે ધ્યાન દેજો મિત્રો, આપણે શું કરશું કે આપણી પાસે આ સૂત્ર છે કે I બરાબર Q ના છેદમાં T, તો Q બરાબર તમે આવું લખી શકો I T, સમીકરણ નંબર એક, બરાબર. હવે ધ્યાન દો કે તમારે I જોતો હોય તો I તમને કઈ રીતે મળે? તો I માટે આપણે ઉપરનું સૂત્ર, તો Q બરાબર તમે I છે કેપિટલ I, capital I ની જગ્યાએ તમે શું લખી શકો? E F અને ગુણ્યા T. તો Q બરાબર E એટલે એક પોઈન્ટ છ ગુણ્યા દસ ની માઇનસ ઓગણીસ ઘાત ગુણ્યા સ્મોલ f, small f તમને રકમમાં આપેલું છે પચીસ અને ગુણ્યા સ્મોલ t સમય દસ સેકન્ડ, પચીસ ગુણ્યા એક પોઈન્ટ છ એટલે કે Q બરાબર ચાલીસ ગુણ્યા માઇનસ ઓગણીસ ઘાત અને એક ઘાત એટલે દસની ઓછા અઢાર ઘાત. તમે એવું લખી શકો ચાર ગુણ્યા દસની ઓછા સત્તર કુલમ. તો આની અંદર જવાબ આવશે ચાર ગુણ્યા દસની ઓછા સત્તર કુલમ, આની અંદર જવાબ આવશે E F. તો જો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ આપણે જઈએ છીએ કે એક M C Q ના જે ફોર્મ્યુલા છે, જે પરિણામ મળે છે, એને આપણે બીજા M C Q માં વાપરીએ છીએ. હવે ત્રીજો M C Q જો, હવેનો જે પ્રશ્ન છે વાંચો કે દસ મિનિટમાં વાહક તારના કોઈ આડછેદમાંથી પસાર થતો વીજભાર Q બરાબર five t square plus three t plus one છે, તો t બરાબર પાંચ સેકન્ડમાં પસાર થતો વિદ્યુત પ્રવાહ. એક વસ્તુ ધ્યાનમાં લ્યો કે t બરાબર પાંચ સેકન્ડ એટલે સૂક્ષ્મ સમય છે. મેં તમને કાલ પ્રવાહના બે કોન્સેપ્ટ સમજાવ્યા હતા કે એક જે છે એ ક્ષણિક પ્રવાહ હોય છે અને બીજો જે છે એ સ્થાયી પ્રવાહ હોય છે. તો ક્ષણિક પ્રવાહની વાત છે, કારણ કે t બરાબર પાંચ સેકન્ડ લેવાનું કીધું, તો કાલનું સૂત્ર યાદ કરો કે આપણે લખ્યું હતું કે I બરાબર dq ના છેદમાં dt, એટલે d ના છેદમાં dt as it is, q ની કિંમત મૂકો five t square plus three t plus one. હવે તમારે શું કરવાનું છે? તો આ જે સમીકરણ છે એનું તમે t ની સાપેક્ષે વિકલન કરો, એટલે I બરાબર ચલો, હવે વિકલનનો નિયમ શું છે? T ની બે ઘાત છે તો બે આગળ આવી જશે અને t ની એક ઘાત, એક ઘાત ઓછી થઈ જશે. વિકલનનો નિયમ છે અચળ પદ એમનેમ, પાંચ એમનેમ, t ની બે ઘાત છે એ ઘાત આગળ આવી જાય અને ઘાતમાં એક નો ઘટાડો થાય એટલે t ની એક ઘાત વત્તા ત્રણ. હવે t ની કંઈ નથી તો એક ઘાત તો હશે જ તે, એ એક આગળ આવી જશે ને t ની ઝીરો ઘાત વત્તા એક અચળ છે, ખાલી અચળ પદ હોય જો એની સાથે t ન હોય તો અચળ પદનું વિકલન હંમેશા ઝીરો થાય, એ તમારે યાદ રાખવાનું છે. હવે I બરાબર દસ t, t ની એક ઘાત ન લખો તો ચાલે t. બીજું કે t ની ઝીરો ઘાત, કોઈ પણની ઝીરો ઘાત યાદ રાખો, કોઈ પણની ઝીરો ઘાત એની કિંમત હંમેશા એક થાય, એટલે આનું મૂલ્ય એક થશે, એટલે ત્રણ ગુણ્યા એક એટલે કે ત્રણ વત્તા આ તો ઝીરો થઈ ગયું. બીજી વસ્તુ, હવે t બરાબર તમને કેટલી સેકન્ડ લેવાની કીધી છે? પાંચ સેકન્ડ, તો મૂકી દો t બરાબર પાંચ સેકન્ડ મૂકતા, જો t બરાબર પાંચ સેકન્ડ તમે મૂકો આ સમીકરણની અંદર તો I બરાબર દસ કૌંસમાં પાંચ વત્તા ત્રણ, t ની જગ્યાએ પાંચ મૂકી દીધું એટલે જવાબ આવશે ત્રેપન એમ્પિયર. તો આની અંદર જવાબ આવશે ત્રેપન એમ્પિયર. યાદ રાખો કે ક્ષણિક પ્રવાહ વાળો કોન્સેપ્ટ આમાં યુઝ થાય છે. હવે આની આખી ઊંધી પ્રોસેસ મેં તમને કાલ સમજાવ્યું હતું કે વિદ્યુત ભારનું જો તમે વિકલન કરશો તો તમને પ્રવાહ મળશે, પણ જો તમે પ્રવાહનું સંકલન કરશો તો સામે તમને વિદ્યુત ભાર મળશે. જુઓ આ પ્રશ્ન, એક વાહક તારમાંથી I બરાબર six t square plus four t minus two સૂત્ર અનુસાર પ્રવાહ સમય t સાથે બદલાય છે, તો એક સેકન્ડથી બે સેકન્ડના ગાળામાં પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો કેટલા કુલંબ હશે? હવે તમને આ કિસ્સામાં વિદ્યુત ભાર પૂછેલો છે, તો આ જ સૂત્રનો જો ઉપયોગ કરીએ તો તમે એવું લખી શકો I બરાબર dq ના છેદમાં dt, તો dq બરાબર I dt. ફરીથી સાબિત કરાવું છું, ગઈકાલે થિયરીમાં મેં સાબિત કર્યું હતું છતાં પણ ફરીથી. હવે બંને સાઈડ સંકલન કરશો તમે એટલે તમને dq નું થઈ જશે q અને આ સાઈડ આવશે સંકલનમાં I dt. હવે તમે જુઓ સમય ક્યાંથી ક્યાં આપેલો છે, એક સેકન્ડ થી બે સેકન્ડ, એટલે એક થી બે, બરાબર છે. હવે કિંમત મૂકો, q બરાબર સંકલનની અંદર લિમિટ એક થી બે અને સંકલનની અંદર કિંમત મૂકવાની છે આપણે six t square plus four t minus two અને ઇન્ટુ dt. હવે શું કરશું, તો આનું સંકલન કરીએ, Q બરાબર ચલો સિક્સ. હવે સંકલનનો નિયમ યાદ રાખો, અચળ પદ જે છે છ એમનો t ની ઘાત હોય ને, વિકલનમાં કેવું હતું કે t ની ઘાત જે છે એ આગળ આવી જાય ને એકનો ઘટાડો થાય. આમાં શું થશે કે એક ઘાત વધારી દો, t ની બે ઘાત છે તો t ની ત્રણ ઘાત થઈ જશે અને વધેલી ઘાત છેદમાં આવશે વત્તા. ચલો આ જ નિયમ ફરીથી આગળ લાગુ પાડીએ. ચાર અચળ, આ t ની એક ઘાત નથી દેખાતી, મતલબ કે એક ઘાત તો છે જ તે, તો બે ઘાત થઈ જશે, એટલે t ની બે ઘાતના છેદમાં બે અને ઓછા બે. હવે બે ની સાથે t ની ઝીરો ઘાત છે ધારો કે, તો હવે એક ઘાતનો વધારો થાય એટલે t ની એક ઘાત એટલે ટુ ટી, બરાબર છે. પણ આજે તમે સંકલન કર્યું છે તો સાથે તમારે લિમિટ મૂકવાની આવશે. લિમિટ આવશે એક થી બે, બરાબર છે. હવે શું કરવાનું છે તમારે? તો પેલા આપણે સિમ્પ્લિફાય કરીએ તો q is equal to, ચલો અહીંયા કેન્સલ આઉટ થશે એટલે અહીંયા થશે ટુ ટી ઘન પ્લસ અહીંયા કેન્સલ થશે બે એટલે two t square and minus two t, limit એક થી બે, બરાબર છે. હવે q બરાબર ચલો બે એમ નમ, હવે શું થશે, t ની જગ્યાએ પેલા બે મૂકો એટલે બે ની ત્રણ ઘાત વત્તા બે એમ નમ. હવે t ની જગ્યાએ પાછા બે મૂકો, બે નો વર્ગ ઓછા બે એમ નમ t ની જગ્યાએ બે. આખું પૂરું થાય પછી તમારે લોઅર લિમિટ મૂકવાની. સૌથી પહેલા તમે સૂત્રમાં શું મૂકી દીધું? અપર લિમિટ, એટલે t ની જગ્યાએ બધે અપર લિમિટ મૂકી દીધી. હવે નીચેની લોઅર લિમિટ બધી જગ્યાએ મૂકો, બે એક ની ત્રણ ઘાત વત્તા બે બે એક નો વર્ગ ઓછા બે એક. તો અહીંયા શું થશે જુઓ મિત્રો, ચલો બે ની ત્રણ ઘાત ને એક હજી બે છે એટલે બે ની ચાર ઘાત, બે ની ચાર ઘાત એટલે સોળ વત્તા બે ની બે ઘાત ને ગુણ્યા બે એટલે બે ની ત્રણ ઘાત, બે ની ત્રણ ઘાત એટલે આઠ ઓછા બે ગુણ્યા બે ચાર ઓછા, ચલો આ બે બે ગા બે પ્લસ બે ઓછા બે, બે કેન્સલ, સોળ ને આઠ ચોવીસ, ચોવીસ ઓછા ચાર ઓછા બે, ચોવીસ માંથી છ બાદ કરશો એટલે જવાબ આવશે અઢાર કુલમ. તો આ કિસ્સામાં તમને જે જવાબ મળે છે અઢાર કુલમ મળે છે. જો મિત્રો ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે આમાં અઘરું કાંઈ નથી, તમારે ફક્ત સંકલન ને વિકલનના નિયમો વ્યવસ્થિત યાદ રાખવાના છે, બરાબર છે. સંકલન અને વિકલનના જો નિયમો તમને સરખી રીતે યાદ રહેશે તો તમે ઇઝીલી આ એમસીક્યુ ને સોલ્વ કરી શકશો અને ખાસ ગણતરીમાં થોડીક ધ્યાન રાખવાની જરૂર છે. ઓકે, હવે આપણી બુકનો એક ટોપિક છે, એ ટોપિક કંઈક એવો છે કે સુવાહકોમાં વિદ્યુત ભારનું વહન.
હવેનો જે ટોપિક છે સુવાહકોમાં વિદ્યુત ભારનું વહન, એ ટોપિક આપણે સમજીએ તો પહેલી વસ્તુ એક સમજો કે કોઈ પણ પદાર્થ હોય તો એની અંદર જે વિદ્યુત ભાર જે છે એ વહન પામે છે એટલે વિદ્યુત પ્રવાહ રચાય છે. તો પ્રવાહ રચાવા માટે એક વસ્તુ તો ફિક્સ છે કે શું થવું જોઈએ? તો પહેલી વસ્તુ એ ઇમ્પોર્ટન્ટ છે કે વિદ્યુત ભારનું વહન થવું જોઈએ, સમજાય છે? તો હવે કેવું છે કે વિદ્યુત ભારનું વહન થવા માટે થઈને જરૂરી શરત શું છે? શું કામ સુવાહકની અંદર વિદ્યુત વહન થાય છે, અવાહકમાં નથી થતું? બીજી વસ્તુ એ કે શું કામ આપણે એવું વિચારીએ છીએ કે ભાઈ સુવાહકમાં જ વહન થાય, અવાહકમાં ન થાય? સુવાહકમાં થાય તો વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં જ શું કામ થાય, વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં શું કામ વહન થતું નથી? તો આ બધા ક્વેશ્ચન્સ તમને થવા જોઈએ. ચલો, એ વસ્તુ સમજતા પહેલા આપણે હજી એક નાની વસ્તુ સમજવાની છે, એ સમજાઈ જાય પછી આપણે સુવાહકોમાં વિદ્યુત ભારનું વહન સ્ટાર્ટ કરશું. કેટલા કી પોઈન્ટ્સ યાદ રાખો, તમારે કેટલા કી પોઈન્ટ્સ યાદ રાખવાના છે. શું છે કી પોઈન્ટ્સ જોઈએ આપણે. પહેલો કી પોઈન્ટ યાદ રાખો કે જે વિદ્યુત ભાર જે છે એ કોઈ જગ્યાએ સંગ્રહ નથી પામતો. તો યાદ રાખો કે કોઈ બિંદુએ વિદ્યુત ભાર જેટલો આવે છે તેટલો જ બહાર નીકળે છે, તે સંગ્રહ પામતો નથી અને તેથી વિદ્યુત ભારનું સંરક્ષણ થાય છે. તેથી વિદ્યુત ભારનું શું થાય છે? સંરક્ષણ. હવે કી પોઈન્ટ તમને એક બીજી વસ્તુ મારે સમજાવવાની કે વિદ્યુત પ્રવાહ જે છે એ તમે જનરલી બે રીતે એને વિચારી શકો. એક આવશે રૈવાજિક પ્રવાહ અને બીજો આવશે ઇલેક્ટ્રોન પ્રવાહ. હવે શું છે આ બે વસ્તુ, આખી વસ્તુ સમજો કે જનરલ આપણે જે રૈવાજિક પ્રવાહ લઈએ છીએ એની અંદર શું કરીએ છીએ? તો આપણે પ્રવાહની જે દિશા લઈએ એ ધન વિદ્યુત ભારના વહનની દિશામાં. યાદ રાખજો, હંમેશા રેવાજિક પ્રવાહની દિશાની જ્યારે વાત થાય તો યાદ રાખવાનું એ ધન વિદ્યુત ભારના વહનની દિશામાં હોય. જ્યારે કેવું થાય છે કે સુવાહક હોય ને, તો સુવાહકમાં પ્રવાહના વહન માટે જરૂરી મુક્ત ઇલેક્ટ્રોન્સ છે, તો એ મુક્ત ઇલેક્ટ્રોન્સ હંમેશા ધન વિદ્યુત ભારની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. તો જ્યારે ઋણ વિદ્યુત ભાર એટલે કે ઇલેક્ટ્રોન જે છે જે દિશામાં ગતિ કરે તો એ દિશાના પ્રવાહને તમારે ઇલેક્ટ્રોન પ્રવાહ કહેવાનો છે. તો આમાં જે પ્રવાહની દિશા છે ઋણ વિદ્યુત ભારના વહનની દિશા. ચલો, આશા રાખું મિત્રો કે તમને આ જે કી પોઈન્ટ છે સમજાવવાના હશે, જે આપણી માટે એમસીક્યુ અને કોમ્પિટિટિવ એક્ઝામ તમે પ્રિપેરેશન કરતા હોય જેડબલઈ ની, તો એની માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખાસ હું તમને દરેક લેક્ચરમાં જે કી પોઈન્ટ્સ યાદ રખાવું છું એ તમારે નોટ કરવાના છે, યાદ રાખવાના છે. આજના જે એમસીક્યુ છે એ વિદ્યુત પ્રવાહને રિલેટેડ હતા અને હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ટેક્સ્ટ બુકનો જે નેક્સ્ટ ટોપિક હશે એ સ્ટાર્ટ કરશું. તો આજે એમસીક્યુ કરાવ્યા તેના જેવા બીજા એમસીક્યુને તમે પ્રેક્ટિસ કરો મિત્રો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે નવા ટોપિકથી શરૂઆત કરશું. Thank you.